નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છોટાઉદેપુરના બોડેલીમાં સ્વામિનારાયણ મંદિર પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એકનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઘાયલ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે છોટાઉદેપુર રોડ ઉપર બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર અને અન્ય એક ગંભીર રીતે ઘાયલ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. મોડી રાત્રે સર્જાયેલા આ ગંભીર અકસ્માતમાં મૃત્યુ પામનાર વ્યક્તિ સિહોદ ગામનો રહેવાસી છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલ વ્યક્તિ સુસ્કાલ ગામનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ ઘટનામાં ઘાયલ થયેલ વ્યક્તિને 108 દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. મોડી રાત્રે થયેલા અકસ્માતમાં ઘટના સ્થળે લોકો એકઠા થઈ ગયા હતા, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઘાયલ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.